ચાલો આજે તમને ટોરડા ધામમાં gopalanand swami મહારાજના જન્મસ્થાનની હવેલી બતાવો. ચાલો દર્શન કરો. અહીં જેટલા તમે એક ચિઠ્ઠીમાં લખીને જે પણ તમે માનતા હોય એ લખી નાખવાની, પછી એમના ચરણોમાં મૂકી દેવાની, ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં, સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં, તો તમારી બાધા અચૂક પૂરી થાય છે. ચાલો આજે તમને ટોરડા ધામમાં યોગેશ્વર પ્રાગટ્ય ધામના દર્શન કરાવો. જય swaminarayan bhagwan.
ડાબી બાજુ ઓપરેટર ઊભો હોય ત્યાંથી ડાબી બાજુ ત્યાં થાંભલા પર પંખાની સ્વિચ છે.
અહીંયા બધા ચિઠ્ઠીઓ લખે છે બધા. અહીંયા આગળ તમારે બધાને માનતા પૂરી જે બાધા રાખે ચિઠ્ઠી લખીને એમને ભગવાનના ચરણોમાં મૂકી દેવાની.
હા, તો સામે જે પેનલ ઉપર જે ઓટો મેન્યુઅલ બોક્સ જે સ્વિચ છે ને, એ સ્વિચ ત્યાં ફરી ગયો હોય, જો કાઢીને કરી નાખ્યો હોય.
હે gopalanand swami. અહીંયા તમે જે ચિઠ્ઠીમાં લખીને જે ભગવાનના ચરણોમાં મૂકો તો તમારી બધી માનતા પૂરી થાય છે. જય gopalanand swami મહારાજ કે જય, જય swaminarayan bhagwan કે જય.
હાલો.
અહીંયા swaminarayan bhagwan પાસે જે તમારે ચિઠ્ઠીમાં લખીને જે માનતા રાખો એ સ્વામી ભગવાન તમારી પૂરી કરે છે. જય સ્વામી.
પંખા ચાલુ કરતા ને આપણે ચાલુ કરતા.
ના, મંદિર.